નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા આદરણીય પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોના પેન્શનમાં આજરોજ તારીખ પંદર નવ બે હજાર પચીસથી આટલો વધારો જાહેર કરવામાં આવ્યો છે. તો પેન્શનરો માટે સો ટકા વિશ્વસનીય માહિતી આજના વિડીયોમાં આપણે લઈને આવી ગયા છીએ. તો વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સપ્ટેમ્બરમાં ડીએ વધારો અપડેટ. સપ્ટેમ્બર મહિનો કેન્દ્રીય કર્મચારીઓ તેમજ રાજ્યના કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે એક મોટી રાહત લઈને આવવાનો છે. જે લોકો લાંબા સમયથી પગાર અને મોંઘવારી ભથ્થામાં તેમજ પેન્શન વધારામાં વધારાની રાહ જોઈ રહ્યા હતા, તો તેમને સરકાર તરફથી એક બમ્પર ભેટ મળવાની અપેક્ષા છે. તો આ વખતે આ વધારો અત્યાર સુધીનો રેકોર્ડ તોડી શકે છે, તો જેનો સીધો લાભ કરોડો લોકોને મળવાનો છે. તો મિત્રો, ખાસ કરીને જુલાઈ બે હજાર પચીસનો ડીએ વધારો તેની જાહેરાત ખાસ કરીને સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબર મહિનામાં થતી હોય છે. તો આ વખતે સપ્ટેમ્બરમાં ડીએ વધારો થવાની એક ધારણા છે અને તેના લીધે કર્મચારીઓ તેમજ પેન્શનરોના પગાર પેન્શનમાં બમ્પર વધારો થવાનો છે અને આ વખતે એટલો વધારો થવાનો છે કે દર વર્ષનો રેકોર્ડ તૂટી શકે છે. તો આ સીધો લાભ કરોડો કર્મચારીઓ તેમજ પેન્શનરોને મળવાનો છે. તો વાત કરીએ તો સપ્ટેમ્બરમાં મોંઘવારી ભથ્થું વધશે. તો જો તમે કેન્દ્ર અથવા તો રાજ્ય સરકારના કર્મચારી કે પેન્શનર છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો સૂત્રોના જણાવ્યા અનુસાર સપ્ટેમ્બર મહિનામાં પગાર વધારો થવાની સંભાવના છે. તો આ વખતે મોંઘવારી ભથ્થામાં છ થી નવ ટકાનો વધારો થવાની સંભાવના છે અને એવી અપેક્ષા પણ છે કે તેની સત્તાવાર જાહેરાત સપ્ટેમ્બરના પહેલા કે બીજા અઠવાડિયામાં થઈ શકે છે. તો તેની સીધી અસર પગાર અને પેન્શન પર પડશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સપ્ટેમ્બર મહિનો ચાલુ છે, તો સપ્ટેમ્બર મહિનામાં રાજ્ય સરકારના જે કર્મચારીઓ તેમજ પેન્શનરો છે તેમને ડીએમાં છ થી નવ ટકાનો વધારો થવાની એક ધારણા છે અને તેને લીધે પેન્શનમાં પણ સારો એવો વધારો થશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો સરકારનો મોટો નિર્ણય. તો સરકારે મોંઘવારી ભથ્થામાં વધારો કરવાનો સંકેત આપી દીધો છે.
તો એવું કહેવામાં આવી રહ્યું છે કે લગભગ સરકાર ચારથી છ ટકા સુધીની જાહેરાત કરી શકે છે. તો ઓગસ્ટ બે હજાર પચીસમાં વધતા જતા મોંઘવારીના આંકડાને કારણે કર્મચારીઓ અને પેન્શનરોને રાહત આપવા માટે આ નિર્ણય સરકારે લીધો છે અને આ નિર્ણયના અમલ પછી કર્મચારીઓના પગાર અને પેન્શન બંનેમાં સારો એવો વધારો થવાનો છે. ત્યારબાદ થોડીક બીજી વાત કરીએ તો પેન્શનરોને પણ વધારાની રાહત મળવાની છે. તો ખાસ કરીને કેન્દ્ર સરકારે કર્મચારીઓ તેમજ પેન્શન ધારકો માટે એક મોટી ભેટ તૈયાર કરી છે. તો વૃદ્ધાવસ્થા પેન્શન જે અત્યાર સુધી રૂપિયા ચારસો હતું તેને વધારીને રૂપિયા અગિયારસો કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો સરકારે ફુગાવાને ધ્યાનમાં રાખીને આ પગલું ભર્યું છે અને મળતી માહિતી મુજબ અગિયાર જુલાઈથી તેનો અમલ કરવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે અને ટૂંક સમયમાં આ રકમ સીધી લાભાર્થીઓના ખાતામાં ટ્રાન્સફર પણ કરવામાં આવશે. તો સપ્ટેમ્બર મહિનો કેન્દ્રીય કર્મચારીઓ અને રાજ્યના કર્મચારીઓ અને પેન્શનરો માટે ખૂબ ખાસ રહેવાનો છે. તો એક તરફ મોંઘવારી ભથ્થામાં છથી નવ ટકાનો વધારો થવાની અપેક્ષા છે, તો બીજી તરફ પેન્શનની રકમમાં પણ અનેક ગણો વધારો કરવામાં આવી રહ્યો છે. તો આની સીધી અસર કરોડો પરિવારોની આવક પર પડશે અને મોંઘવારીથી પીડાતા લોકો માટે એક મોટી રાહત પણ મળશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ ભાવેશ મકવાણા ન્યૂઝને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.